હાય ગાઈસ, નેહા બ્લાસમ હાટમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. હું આવી ગઈ છું ફરીથી એક નવા અધ્યાય સાથે આપ લોકોની સમક્ષ. જન્માષ્ટમી અને આજે નવમી. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ. આ દિવસનું આપણા દેશમાં અનેરું મહત્ત્વ છે. શ્રી કૃષ્ણની ભક્તિ તો નવઘા ભક્તિ છે, એના વિશે તો વાત પણ શું કરીએ. રામા અવતાર બાદ શ્રી કૃષ્ણનો જે જન્મ છે એ પણ સતયુગમાં જ થયો હતો અને ખાસ કરીને રામ ભગવાને જે મેસેજ આપ્યો છે કે મર્યાદામાં કેવી રીતે રહેવું, સાથે સાથે શ્રી કૃષ્ણએ પણ એક સરસ મેસેજ આપ્યો છે કે મર્યાદામાં લોકોને રખાય છે કેવી રીતે. તો એને પણ શ્રી કૃષ્ણના પણ અનેક ફોલોવર્સ છે અને એ મેસેજ આજના યુગમાં એક કામ લાગે એવી વાત છે. સાથે સાથે આજે પારણા નવમી છે. આજના દિવસે ભગવાનનો જન્મ થયો, એના પછી આજના દિવસે પારણું બંધાયું હતું અને નંદ ઘરે મહોત્સવ યોજાયો હતો અને આજના દિવસે એમના ઘરે બત્રીસ જાતના પકવાન બનાવવામાં આવ્યા હતા. તો આપણા જે ઘરડિયાઓ હતા એ ભલે સાયન્સ નહોતા જાણતા, છતાં પણ સાયન્સ વાપરતા હતા. બત્રીસ જાતના જે ભોજન બનતા હતા એની સાથે સાથે એક સબ્જી પણ બનાવવામાં આવી હતી આવતી હતી કે જેની અંદર બત્રીસ જાતના ભાજી ને શાક ને બધું મિક્સ કરી અને એક શાક બનતું હતું. અને એની પાછળ એક સાયન્સ હતું કે છઠના દિવસે આપણે ખોરાક બનાવીએ છીએ, સાતમના દિવસે આપણે ઠંડો ખોરાક ખાઈએ છીએ અને આઠમના દિવસે આપણે ઉપવાસ રાખીએ છીએ. એના કારણે બટાકાનું તળેલું આ તે આદિ ખવાતું હોય છે. એટલે નોમના દિવસે પતરાળીનું શાક, જેનું એક અનેરું મહત્ત્વ છે. એ શાકમાં બધા જ ભાજી ને કઠોળ ને શાક, ખાસ કરીને લીલા શાકભાજીનો વધારે ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણી જે પાચન શક્તિ છે, જે બે દિવસ પહેલાંનો જે આ ખોરાક ખાઈને નબળી પડી હોય તો એમાં ફરીથી રિલીફ થાય અને સુધાર આવે એ માટે પતરાળીનું શાક ખાવામાં આવે છે. આપની સમક્ષ એક નવા અધ્યાયમાં હું પતરાળીનું જે શાક છે એનું મહત્ત્વ કહેવા માટે આવી છું કે જે પતરાળીનું શાક છે એ ભગવાનના જન્મ પછી આપણા ઘરડિયાઓ બનાવતા હતા અને આજ દિવસ સુધી લોકો પારણા નવમીના દિવસે પતરાળીનું શાક ખાય છે અને ખરેખર એ શાક એકવાર ટેસ્ટ કરવા જેવું છે અને બહુ ઇઝીલી અને બહુ સરસ લાગે છે અને બહુ મસ્ત રીતે બનતું હોય છે. અને ખાસ કરીને ahmedabad, ડાકોર, વડોદરા એ બાજુવાળાને તો ખાસ કરીને ઇઝીલી માર્કેટમાં અવેલેબલ આના પેકેટ્સ પણ ઉપલબ્ધ હોય છે. પણ જે લોકો જોઈ અને ગ્રીન વેજીટેબલ્સ જેટલા છે એ બધા અંદર ઉમેરી, કઠોળ ઉમેરી અને પછી આ પતરાળીનું જે શાક છે એ બનાવતા હોય છે અને ઘરે બનાવીને ખાતા હોય છે. તો આજના દિવસે પતરાળીનું જે શાક ખાય ખાવામાં આવે છે એનાથી આપણું પાચન તંત્ર પણ બહુ જ મજબૂત બનતું હોય છે અને સાથે સાથે એક ભગવાનના જન્મ પછી આ જે શાક ખાવાનું છે એનું એક અનેરું મહત્ત્વ, એટલે કે આ સબ્જી એટલી બધી ટેસ્ટી લાગે છે કે જાણે આમાં ભગવાને પોતે સ્વાદ મૂક્યો હોય.
શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ પછી અનેરો આનંદ ગોકુળમાં છવાયો છે. એ સાથે સાથે જગતમાં ભગવાનનો જન્મ થયો છે એના કારણે એક એક નવી જ જે ખુશાલી કહીએ એ પણ જોવા મળે છે. આઠ દિવસ સુધી ભગવાનનું જે જન્મ પછીનું મહત્ત્વ છે એ આપણે આપણા દેશમાં જોઈ શકીએ છીએ. નાના નાના બાળકો કનૈયો બનતા હોય છે, માટલી ફોડતા હોય છે, સોસાયટીમાં નવા નવા ઉત્સાહ થતા હોય છે અને ભગવાનનું તો મહત્ત્વ આખા દેશમાં અને વિદેશોમાં પણ હવે કૃષ્ણ જન્મોત્સવનું મહત્ત્વ જોવા મળે છે. તો ભગવાનના જન્મ પછી જે નવમી છે એ દિવસે ખાસ કરીને બત્રીસ જાતના મેં જે કહ્યું એમ ભોજન બન્યા હતા અને એની સાથે સાથે આ શાકનું પણ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. તો હું આજના દિવસે આપની સમક્ષ પતરાળીનું શાક જે લોકોએ ખાધું હોય એ લોકોને મેસેજ માટે આવી છું કે તમારે ત્યાં કેવી રીતે બને છે એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જે લોકો ન જાણતા હોય એ લોકો માટે પણ ઇઝીલી યુટ્યુબમાં આનો વિડીયો આપેલો જ છે. તો મિત્રો, આપ સર્વે એકવાર આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો, કેમ કે ટેસ્ટી અને પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે એના અનેક ફાયદા છે. તો આ સબ્જી આપને કેવી લાગી એ મને જરૂરથી જણાવશો. Thank you મિત્રો, thanks for listening, thank you so much.